નમસ્કાર દોસ્તો, જયરાજ આહિરની ધરપકડને 2-3 દિવસ વીતી ચૂક્યા છે અને તે હવે જેલની અંદર છે. પરંતુ બીજી તરફ માયાભાઈ આહિર છે તે સમૂહ લગ્નમાં પહોંચે છે અને એ જે સમૂહ લગ્નમાં ભાષણ કરે છે તેને લઈને ચર્ચાઓ તેજ થઈ છે કે આખરે જે પિતાનો દીકરો જેલની અંદર છે તેને કઈ રીતે તે ખુશ જોવા મળે, આવા અનેક સવાલો ઉઠ્યા છે. પરંતુ માયાભાઈ આહિર શું કારણે ખુશ છે એની વાત કરીએ, સાથે સાથે જયરાજ આહિરના 3 દિવસના જેલવાસની વાત કરીએ અને હીરાભાઈ સોલંકીની જબરજસ્ત પ્રતિક્રિયા સામે આવી છે તેની પણ વાત કરીએ. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. સૌપ્રથમ વાત કરી લઈએ જયરાજ આહિરની. જયરાજ આહિર છેલ્લા 3 દિવસથી ભાવનગરની જેલની અંદર છે, જેને મહુવાની કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેને જેલની અંદર ધકેલી દેવામાં આવ્યા છે. પરંતુ 3 દિવસથી તેને જેલનું ખાવાનું ખાવાની ફરજ પડી રહી છે, કારણ કે તેને હજુ સુધી 3 દિવસ વીત્યા બાદ પણ આજ બપોર સુધી બેરેક નહોતું ફાળવવામાં આવ્યું. બીજી તરફ તેનો પરિવાર છે તે જયરાજ આહિરને ઘરનું જમવાનું મળે તેવી માંગ કરી રહ્યો છે. આ એક મુદ્દો છે. નંબર 2, માયાભાઈ આહિરની ગઈકાલે એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં તેણે એક સમૂહ લગ્નની અંદર એવું કીધું હતું કે હું ફ્રેશ છું ને હું ગીતાને માનનારો છું, થયું છે સારું થયું છે, જે થઈ ચૂક્યું છે એ સારું થઈ ચૂક્યું છે, થઈ રહ્યું છે એ સારું છે અને થવાનું છે એ પણ સારું થવાનું છે. આ હું નહીં, કૃષ્ણ ભગવાન. આ માયાભાઈએ આ વાતને લઈને આ વિડીયો છે તે ખૂબ વાયરલ થાય છે. બીજી તરફ હીરાભાઈ સોલંકી સુરત પહોંચ્યા હતા. હીરાભાઈ સોલંકીની પ્રતિક્રિયા સામે આવી છે કે સાચી વાત છે, જે થયું સારું થયું અને જે થઈ રહ્યું છે એ પણ સારું થઈ રહ્યું છે. આવું કંઈક હીરાભાઈનું પણ ટોન હતો, જો કે માયાભાઈને જવાબ આપ્યો કે કોને આપ્યો એ ખ્યાલ નથી. બીજી તરફ પરસોત્તમભાઈ સોલંકી જે કોડીનારના વેલણ ગામે પહોંચ્યા હતા સમૂહ લગ્નમાં હાજરી આપવા માટે, ત્યાં તેણે યુવાનોને સંબોધતા કહ્યું હતું કે ધોકા લેવા પડશે તો Parsotam sopanki ધોકા પણ લેશે, જરૂર પડે તો ગાંધીનગર, ભાવનગર અને ઉના 3 જગ્યાએ મારા ઘર છે ત્યાં આવી જજો, આવું પરસોત્તમભાઈનું કહેવું હતું. પરંતુ હવે મેઇન મુદ્દાની વાત કરીએ. આ સમગ્ર ઘટનાની અંદર જયરાજ આહિરની ધરપકડ થઈ છે ત્યારે લોકો ચર્ચા કરી રહ્યા છે કે માયાભાઈ આહિર કેમ એટલા ફ્રેશ છે, માયાભાઈ આહિર કેમ એટલા ખુશ છે. ઘણા બધા લોકોની ચર્ચા એ પણ છે કે માયાભાઈ આહિરની ખુશ થવા પાછળનું કારણ પણ તેનો દીકરો છે. કારણ એ છે કે જે જયરાજ આહિરની ધરપકડ થઈ છે એ Navneet baladhiya માટે ગુનેગાર છે, એ કોળી સમાજ માટે, અન્ય જે લોકો છે દેશના તેના માટે છે. પરંતુ તેણે ગુનો કર્યો છે તો તેને પોલીસે પકડી છે અને જેલમાં તેને ધકેલવામાં આવ્યો છે, કારણ કે આ ગુનો તેને ના કરવો જોઈએ તેવો ગુનો તેને કર્યો છે, તેને ક્રાઇમ હાથમાં લીધો છે. પરંતુ ઘણા બધા લોકોની એવી પણ ચર્ચા છે કે માયાભાઈ માટે એક તરફ જયરાજ છે તે વિલન થઈ ચૂક્યો છે બીજા લોકો માટે, પરંતુ માયાભાઈ માટે તે હીરો બની ચૂક્યો છે. આપણે લાગતું હશે કે કઈ રીતે, તો અત્યારનો જે સમય છે કળિયુગનો, તેની અંદર માતા પિતાને તિરસ્કાર કરવામાં આવે છે, બાળકો ઘરમાંથી કાઢી મૂકતા હોય છે, ઘણા બાળકો ધોકા લઈને માતા પિતાને જ મારતા હોય છે. આવા દ્રશ્યો, આવી ફરિયાદો પણ જોવા મળે છે.
ઘણા માતા પિતાની પ્રોપર્ટી હડપ કરી લેતા હોય છે દીકરા, અને માતા પિતા ઉપર જ યાતના છે તે કરતા હોય છે. પરંતુ માયાભાઈ આહિરનો જે દીકરો જયરાજ આહિર છે, જેના પિતાને એક સામાન્ય બાબત મુદ્દે માફી મંગાવવામાં આવે છે અને માફીને લઈને એ જે વિડીયો વાયરલ થાય છે ત્યારબાદ નવનીતભાઈ ઉપર હુમલો થાય છે અને આ હુમલામાં માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરનું નામ સામે આવે છે. એક પિતાની દ્રષ્ટિએ જોવામાં આવે તો આ તેનો દીકરો છે તે તેના માટે હીરો બની ચૂક્યો છે, કારણ કે પિતાને એક માફી માંગવા જેવી બાબતે કોઈ દીકરાનું લોહી ઉપડી જતું હોય અને એ તે હા હદ સુધી જતો હોય તો એ પિતા માટે તો કહેવાય, પરંતુ કાનૂનની નજરે, સમાજની નજરે અને એ જે પીડિત વ્યક્તિ છે તેની નજરે એ 100% ગુનેગાર કહેવાય છે. આવું હું નહીં પરંતુ લોકો ચર્ચી રહ્યા છે કે માયાભાઈ આહિર આ કારણથી એટલા ખુશ અને એટલા ફ્રેશ જોવા મળે છે કે તેનો દીકરો ભલે બીજા લોકો માટે, સમાજ માટે અથવા અન્ય કારણથી તે ગુનેગાર હોઈ શકે છે, પરંતુ એક પિતાની દ્રષ્ટિએ, એક પિતાની નજરે તેણે જે કર્યું છે તેની નજરે તે હીરો છે. પરંતુ ઘણા બધા લોકોનું એ પણ કહેવું છે કે માયાભાઈને અગર આ વાતનો ખ્યાલ હતો તો તેણે જ પોતાના દીકરાને પોલીસ સમક્ષ હાજર કરવો જોઈએ. જો કે આ લોકોની ચર્ચા છે, આ અમારું વ્યક્તિગત કોઈ મત કે દાવો નથી, પરંતુ આ જે ચર્ચા થઈ રહી છે એ ચર્ચાની આપ સમક્ષ અમે વિડીયોના માધ્યમથી મૂકવાનો પ્રયાસ કર્યો છે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નથી, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપ આ મુદ્દે શું માનો છો? આપનું શું કહેવું છે? શું ખરેખર આ ચર્ચા સાચી છે કે માયાભાઈ આ કારણથી ખુશ છે કે નહીં? શું આ જયરાજ આહિર છે તે એક સમાજ માટે, લોકો માટે, સરકારમાં કાનૂનની દ્રષ્ટિએ એ ગુનેગાર છે, એની પિતાની દ્રષ્ટિએ હીરો છે? આપનું શું કહેવું છે? આપ અમને જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, બદનામ કરવાનું નહીં, આપને સચેત અને જાગૃત કરવાનું છે. આપ પણ સાવધાન રહો, સતર્ક રહો, સલામત રહો. ફરી મળીશું. ધન્યવાદ.